પૂજ્ય સંત શ્રી મેઘરાજજી દાદાને શ્રદ્ધા સુમન અર્પણ કરતા સાંસદ વિનોદભાઈ ચાવડા. કચ્છ મોરબીના સાંસદ, ગુજરાતના ધાર્મિક અને આધ્યાત્મિક લાખો શિષ્ય સમુદાયના એક સાચા સંત પૂજ્ય સંત શ્રી મેઘરાજજી દાદાના સ્વર્ગગમનથી કચ્છને મોટી ખોટ પડી છે. પૂજ્ય દાદા નિજાર પંથના પાટકોર મહાધર્મને પુનઃ જાગૃત કરી પુનઃ આરાધી વાણી આરાધના અને સમાજને જ્ઞાન અર્પણ કરતા હતા તેમ કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે દાદાના સાનિધ્યમાં મેં પણ સેવા આરાધના કરી હતી. મારા પર તેમના ખૂબ જ ગણ્યા ગણ્યા આશીર્વાદ હતા. એ ભાગ્યશાળી જીવાત્માને પરમ કૃપાળુ રામદેવજી મહારાજ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં સ્થાન અર્પી તેવી દિવ્ય શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.